એલસીબીની ટીમ ડભોઈ પોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એલસીબી ટીમને ચોક્કસ બાતમી મળેલ કે એક બ્રેઝા ગાડીમાં ગેરકાયદેસર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને મઢેલી ગામ થઈ કુંવરવાડા ગામ થઈ VADODARA તરફ જનાર છે. જે આધારે એલસીબી ટીમે કુંવરવાડા ગામની સીમમાં મઢેલી કુંવરવાડા રોડ ઉપર વોચમાં હતા. તે દરમિયાન ગાડી આવતા તેને રોકવાનો પ્રયત્ન કરતા બ્રેઝા ગાડીના ચાલકે ગાડીને રોડની સાઈડમાં ઊભી રાખી અંધારાનો લાભ લઈ ભાગવા લાગતા, જેને પકડવા જતાં પકડાયેલ નહીં, જેથી ગાડીમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. બ્રેઝા ગાડી અને દારૂ મળી કુલ 7,61,160નો મુદ્દામાલ કબજે કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ ગાડી મૂકીને ભાગી જનાર આરોપી ડ્રાઈવર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ડભોઈ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.